આજે તો ઊંચા કોટડા આવીને કર્યા શ્રી ચામુંડમાના દર્શનને લીધી ડીકે ભાઈ મુલાકાત. એમાં થયું એવું કે અચાનક કોટડા જવાનો પ્લાન બની ગયો, એટલે બધા મિત્રો અમે રેડી થઈને નીકળી જાય શ્રી ચામુંડમાના દર્શન કરવાને. પેટ્રોલ પંપ પહેલી પેટ્રોલ ભરાવીને નીકળી જાય પાછા કોટડા સાઈડ. એટલે મિત્રો કરહાલ વટીને પાનના ગલ્લે ઉભા રહી જાય શેરડીનો રસ પીવાને. શેરડીનો રસ બસ પીને નીકળી જાય પાછા કોટડા સાઈડ. ફાઇનલી મિત્રો પહોંચી ગઈ કોટડા ને વિકીભાઈનો તો લોંગ વિડીયો ચાલુ હતો, તો હાલો પેલા હવે માતાજીને દર્શન કરીને પછી મળવા જવાનું છે આપણે ડીકે ભાઈ. મિત્રો તમને અંદર દર્શન નહીં કરાવ્યું કેમ કેમેરાનો not allowed છે. માતાજીને દર્શન કરીને અહીંયા તો બધા વિડીયો બનાવતા હતા, એટલે કરી લો કહે કે માતાજીના દર્શન. માતાજીના દર્શન કરીને અમે એ ચાની પ્રસાદી લેવાના, ચાની પ્રસાદી લઈ લીધી ને હવે મિત્રો જવાનું છે આપણે ડીકે ભાઈને મળવા. ફાઇનલી મિત્રો ડીકે ભાઈની દુકાને આવ્યા ને ડીકે ભાઈ મળીને ઘણી સુખ દુઃખની વાત કરીને મિત્રો એક મિનિટમાં તો કેટલું કવર કરી શકું. મારો લોંગ વિડીયો જોવો હોય તો ઓલરેડી યુટ્યુબ ઉપર નાખી દીધેલો, ગાયકા જોતા હો. ડીકે ભાઈને મળીને આવ્યા શેરડીનો રસ પીવો ને રસ બસ પીને હાલો મિત્રો હવે જવાનું છે આપણે દરિયામાં આટા મારવા. ફાઇનલી મિત્રો પહોંચી ગઈ દરિયાને. વિકીભાઈનો તો લોંગ વિડીયો ચાલુ થશે ને ભાઈ સાહેબ હવે જો તમે નજારો. અને બાકી મોજે દરિયા તો આ બે મિત્રો ને કેવડી વેળો આવે જોઈ જો કેમ ના દરિયો બરિયો જોઈને નીકળી જાય ઘર સાઈડ. મિની બ્લોગ તમે સબસ્ક્રાઇબ કરતા જજો બધાને. જય શ્રી રામ એન્ડ બાય.